અત્યારે આપણે ત્રિવેણી સંગમમાં આવી ગયા છે અને અહીંયા જો લખેલું પણ છે આદિ શંકરાચાર્યજીની ગુફા. અને અહીંયા પાંડવોની ગુફા પણ છે. તમે દર્શન કરી લેજો માતાજી હિંગળાજના. અહીંયા ભગવાન સૂર્યનારાયણ બિરાજમાન છે. મિત્રો, અત્યારે આપણે રિક્ષામાં બેસીને આવી ગયા છે કૃષ્ણ ભગવાનના મંદિરે, જ્યાં કૃષ્ણ ભગવાનને બાણ વાગ્યું હતું પીપળા નીચે. તો આપણે એ મંદિરે જવાનું છે. કૃષ્ણ ભગવાન જ્યાં આરામ કરતા હતા અને જ્યાં એને બાણ લાગ્યું હતું, તો એ વૃક્ષ પીપળો અત્યારે અહીંયા છે, તો તમને દેખાડું. તો જો મિત્રો, અત્યારે આપણે somnathના મંદિર બાજુ જઈ રહ્યા છીએ અને અત્યારે આપણે રસ્તામાં છીએ. મહેશભાઈ હારે છે, એક ભાઈ આપણી હારે છે અને જો રસ્તાનો નજારો. આપણે પેલા દર્શન કરી આવી, દર્શન કરીને અને પછી તમને મળવી. તો હારે મહેશભાઈ છે અને હારે આપણા જીતુભાઈ છે, એ આપણે બસમાં ભેગા થઈ ગયા હતા. બાકી આમ આંખની ઓળખાણ નથી, પણ આપણા મિત્ર બની ગયા છે ખાસ. અને તેની અંદર દર્શન કરીને પછી તમને મળવીને. આમ જો અહીંયા ટ્રાફિક તમે જોઈ શકો, કેટલું ટ્રાફિક છે. તો તો જો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે અને બહાર નીકળી ગયા છે. એવી પાછળ તમે જોવો ટ્રાફિક. અત્યારે આપણે ત્રિવેણી સંગમમાં આવી ગયા છે. દાદાના દર્શન કર્યા અને ત્રિવેણી સંગમમાં આપણે પહોંચી ગયા છે. અને અહીંયા જે ઘાટ કહેવાય છે ત્યાં અત્યારે બધા સ્નાન ને એવું કરે છે અને પક્ષીને સણ નાખે. જોઈ શકો ત્રિવેણી સંગમમાં ટ્રાફિક તમે જોઈ શકો. નાવું નથી મહેશભાઈ? કેમ ઠંડીમાં નથી નાવું?
ફૂલ ઠંડી છે.
તમારે તમારે નથી નાવું? હવે આપણે નાવાનું થતું નથી, કેમ કે ઠંડી ફૂલ છે એટલે આપણે કઈ નાવવું નથી. આમને દર્શન કરી લેવી એટલે આપણે આવી જઈએ. કમેન્ટમાં બધા જય somnath જરૂરથી લખી દેજો. તો અત્યારે આપણે ઓલા જીતુભાઈ હતા ને આપણી હારે, એ પક્ષીને બિસ્કિટ ખવડાવવાના છે. તો હાલો એ જોઈ અને એના હાથે બિસ્કિટ ખાય છે કે નહીં, પછી આપણે બધાને ટ્રાય મારવાની છે. હું ટ્રાય મારીશ અને મહેશભાઈ ટ્રાય મારશે, એટલે બેયને ટ્રાય મારવાની છે. તો જોઈ હાલો.
इधर रुको, पहले थोड़ा तोड़ के फेंको उसमें से नीचे।
હા, અત્યારે આપણે એવી જગ્યાએ આવ્યા છીએ કે અહીંયા એક ગુફા છે અને ગુફાની અંદર આપણે જવાનું છે અને ત્યાં પંડિતજી છે એને આપણે વાતચીત કરવાની છે. આપણને ખબર નથી કે ગુફા હેની છે, એનું શું મહત્ત્વ છે એ આપણને કોઈ વસ્તુ ખબર નથી. તો અંદર જઈએ અને અંદર જઈને આપણે બધું પૂછીએ. કેમ કે જુઓ અંદર કંઈક આ રીતનું છે અને અહીંયા મંદિર છે, અહીંયા માતા સરસ્વતીનું મૂર્તિ છે અને આ બાજુ માતા લક્ષ્મીજીની મૂર્તિ છે અને અહીંયા પ્રસાદીનું કાઉન્ટર છે, તમે જોઈ શકો. તો ચાલો અંદર જઈએ. તો બાપુ, આ ગુફા શેની છે?
શંકરાચાર્ય
શંકરાચાર્યની. આનું મહત્વ?
અહીંયા તપસ્યા કરી છે આદિ શંકરાચાર્ય.
હા, શંકરા અહીંયા આદિ શંકરાચાર્ય જે હતા ને એણે અહીંયા તપસ્યા કરેલી છે. તો આપણે એ ગુફાની અંદર જઈએ અને બાપુ પાસેથી આપણે બધું જાણ્યું કે આ રીતનું છે, આપણને ખબર નહોતી. અને આ somnath ની અંદર આવેલું એક છે સ્થળ, તો અહીંયા તમે જરૂર આવજો, અહીંયા આવવાનું ચૂકતા નહીં. તો હાલો બાપુને આપણે સીતારામ કહીને અંદર જઈએ. તો જુઓ અંદર આ રીતની કંઈક ગુફા છે અને અહીંયા જુઓ લખેલું પણ છે આદિ શંકરાચાર્યજીની ગુફા એવું લખેલું છે. અને આ જુઓ ગુફા, અને આ ગુફા તમે જોઈ શકો. આની નીચે થઈને જવાનું. જુઓ આ ગુફા તમે જોઈ શકો. આ ગુફાની અંદર આવીએ એટલે અહીંયા જુઓ ગણપતિજીની મૂર્તિ છે, તમે જોઈ શકો. અને અહીંયા છે આદિ શંકરાચાર્યજી, અહીંયા તપસ્યા કરેલી છે. આ ગુફા બહુ જોવાલાયક છે અને અંદર તમે જોયું કે કઈ રીતનું આપણે ક્યાંથી અંદર આવ્યા અને કેવી રીતની ગુફા છે. તો એકવાર આની અંદર અવશ્ય મુલાકાત કરજો.
ઓમ એન બદ્ધો બલિ રાજા દાનવેન્દ્રો મહાબલાતે લત્વા પ્રતિબધનામિ વૃક્ષે માચલમાચલાઃ. ઓમ ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા.
તો અત્યારે આપણે આવી ગયા છે કે પાંડવોના જે કુળદેવી હતા હિંગળાજમાં, એ અહીંયા બેઠા છે અને અહીંયા પાંડવોની ગુફા પણ છે. તો આપણે ત્યાં જવાનું છે. તો હાલો હું તમને ત્યાં જઈને દેખાડું માતાજી હિંગળાજનું મંદિર અને પાંડવોની ગુફા. જો આ પાંચ પાંડવ છે, યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, સહદેવ અને નકુલ. આની ગુફા છે. તો ચાલો ગુફા તરફ જઈએ. તો જો અત્યારે આપણે પહોંચી ગયા છીએ અહીંયા પાંડવની ગુફામાં. તો તમને દેખાડું. આ ગુફામાં તમે જોઈ શકો આ ગુફા તમે જોઈ શકો કેટલી નાની નાની છે. અને અહીંયા હનુમાનજીનું મંદિર પણ છે,
નહીં, ભૈરવ છે, ભૈરવ.
ભૈરવ દાદાનું.
હા, માતાજી પાસે તો એને ચોકીદાર ભૈરવ જ.
અને અહીંયા ભૈરવ દાદાનું મંદિર છે. અને જો આ ગુફામાંથી આવવાનું છે આપણે, અને અહીંયા ભૈરવ દાદાના દર્શન કરી લેજો. તો જો આ રીતનું અંદર છે અને આ રીતની નાની એવી ગુફા છે. અને અંદર આપણે જઈ એ માતાજી હિંગળાજમાનું મંદિર છે, જે તમને મેં પહેલા વાત કરી હતી કે આપણે અંદર જવાનું છે. તો આ તમે દર્શન કરી લેજો માતાજી હિંગળાજના. હવે મિત્રો તમને દેખાડું મહાકાળીમાં, જેનું સ્વરૂપ તમે જોઈને તમને એમ લાગશે કે રિયલ માતાજી છે અને ખૂબ જૂની મૂર્તિ છે માતાજીની. તો અને અહીંયા ભોળાનાથનું મંદિર છે અને અહીંયા પણ દાદાની શિવલિંગ છે, હનુમાનજી મહારાજ છે અને અહીંયા ગૌરીપુત્ર ગણપતિ મહારાજ છે. તો આ મિત્રો સૂર્યકુંડ છે. તો હાલો આપણે સૂર્યકુંડ તરફ જઈએ. અને અહીંયા તમે જોઈએ શકો ઉપર હનુમાનજીનું સ્વરૂપ છે, માથે ધજા છે અને આ વાય છે. આ વાય તમે જુઓ કેવી વિશાળ છે.
જ્યાં ભગવાન સૂર્યનારાયણ બિરાજમાન છે,
અને અહીંયા ભગવાન સૂર્યનારાયણ બિરાજમાન છે. તો હાલો આપણે સૂર્યદેવને નમન કરીએ અને પગે લાગવી.
જ્યાં સૂર્ય સૂર્ય સૂર્યકુંડ તરીકે ઓળખાય છે.
આ સૂર્યકુંડ તરીકે ઓળખાય છે, ઉપર એવું નામ લખેલું હતું સૂર્યકુંડ. તો આપણે સુરત દાદાના દર્શન કરવી. અને અહીંયા જો વાયનું હું તમને થોડુંક ક્લોઝઅપ દેખાડી દઉં. અહીંયા કઈ મૂર્તિ છે પણ આપણને ખબર નથી આ મૂર્તિ શેની હોય. અને આ જોવો અત્યારે વાય અંદર જોવો માછલીઓ છે પણ બહુ મોટી મોટી છે. અને સામે સૂર્યદેવ છે, તમે જોઈ શકો. આ સુરત દાદાનું મંદિર છે. તો તમે સૂર્યનારાયણને માનતા હોય ને તો ખાસ કરીને કમેન્ટમાં જય સુરત દાદા જરૂરથી લખજો. તો ચાલો હવે આપણે પાછા જઈએ, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, હજી આગળ બહુ મજા આવશે. મિત્રો અત્યારે આપણે રિક્ષામાં બેસીને આવી ગયા છે કૃષ્ણ ભગવાનના મંદિરે, જ્યાં કૃષ્ણ ભગવાનને બાણ વાગ્યું હતું પીપળા નીચે. તો આપણે એ મંદિરે જવાનું છે, ભાલકા તીર્થ.
ભાલકા તીર્થ.
તો હાલો આપણે ત્યાં જઈએ. તો જો અત્યારે આપણે કૃષ્ણ ભગવાનના મંદિરે પહોંચી ગયા છીએ અને ભગવાન શ્રી કૃષ્ણનું નામ લઈને અંદર જઈએ. અને અહીંયા આપણે અંદર મંદિરમાં જોયું કે જે બાણ વાગેલું હતું તે આ મંદિર છે. તો હાલો તમને અંદર તમને થોડા દર્શન કરાવું.
આ પ્રાચીન પવિત્ર તીર્થ વેરાવળથી પ્રભાસ જવાના માર્ગ સ્થિત છે. મદ્યપાનથી ચકચૂર બનેલા યાદવોના અંદરો અંદર લડવામાં સંહાર થયો. એનાથી ગમગીન થઈને અહીં ભગવાન શ્રી કૃષ્ણ પીપળાના વૃક્ષ નીચે ડાબો પગ જમણા પગ ઉપર ચડાવીને યોગ સમાધિમાં બેઠા હતા. ત્યારે જરા નામના પારધીએ ભૂલથી તેમને મૂર્ગ સમજીને બાણ માર્યું. પારધીનું તે બાણ ભગવાન શ્રી કૃષ્ણના ડાબા પગના તળિયામાં લાગ્યું. જ્યારે પારધી ઝડપથી શિકારને પકડવા નજીક ગયો તો તેણે જોયું કે મૂર્ગ નહીં પણ એક યાદવ પિતાંબરી પુરુષોત્તમ હતા. તે ગભરાઈને અપરાધની ક્ષમા માંગવા લાગ્યો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેમને આશ્વાસન આપ્યું કે જે કાંઈ થયું છે તે મારી ઈચ્છાથી જ થયું છે. એવું કહીને પારધીને માફ કરી દીધો અને પોતાની કાંતિથી વસુંધરા વ્યાપ્ત કરીને સ્વર્ગમાં ચાલ્યા ગયા. અહીં પારધીએ ભગવાન શ્રી કૃષ્ણને ભલ્લ એટલે કે બાણ મારેલું, એટલા માટે આ સ્થાનને ભાલકા તીર્થ કહેવામાં આવે છે. તો મિત્રો, તમે જોયું કે આપણે અંદર મંદિરના દર્શન કર્યા અને મંદિરના દર્શન કરીને જે કૃષ્ણ ભગવાન જ્યાં આરામ કરતા હતા અને જ્યાં એને બાણ લાગ્યું હતું તો એ વૃક્ષ પીપળો અત્યારે અહીંયા છે. તો તમને દેખાડું, જ્યાં માણસો પાણી રેડે છે અને પ્રદક્ષિણા પણ કરે છે. તો તમે જોઈ શકો છો પીપળાનું ઝાડ અને મહેશભાઈ અત્યારે જ્યાં પગે લાગે છે અને પ્રાર્થના કરે છે. તો અહીંયા બધા માણસો પાણી પણ ચડાવે છે અને પ્રદક્ષિણા પણ કરે છે. હા, તો હાલો હવે આપણે દાદા ભગવાન કૃષ્ણના દર્શન કરી લીધા છે અને હવે આપણે આજનો vlog અહીંયા પૂરો કરવી છે. તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. તો ચાલો હવે ફરી મળીશું નવા vlogમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ, ટાટા, બાય બાય.